Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે નવા જ સ્વાદમાં પનીરના સ્ટફિંગવાળું marcha nu shak, જે આનાથી પહેલાં તમે ના તો ક્યારેય બનાવ્યું હશે કે ના તમે ક્યારેય ખાધું હશે. ખાવામાં આ શાક એટલું વધારે ટેસ્ટી અને એટલું ચટપટું લાગે છે કે ભૂખ વગર પણ બેની જગ્યાએ તમે 4 રોટલી તો આરામથી ખાઈ જશો. જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય ત્યારે ઝટપટ ફક્ત 15 જ મિનિટમાં બનાવીને આ શાકને તમે ગરમા ગરમ રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, એની અંદર આપણે 1/3 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે. દહીં એકદમ મોડું કે એકદમ વધારે પડતું ખાટું ના હોવું જોઈએ. 5 ચમચી એમાં હળદર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, કલર માટે 1 ચમચી આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, સાથે જ 1 ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું અને 1 ચમચી જેટલી આપણે એમાં કસૂરી મેથી પણ ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે અને સરસ આપણે દહીં સાથે બધા જ મસાલાને ફેંટી લેવાના છે, જેથી દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય અને દહીંની અંદર બિલકુલ પણ ગાંઠ ના રહે. તો આપણું દહીં રેડી છે. હવે એક બાઉલની અંદર સ્ટફિંગ માટે 100 ગ્રામ જેટલું મેં પનીર લીધું છે, જેને હાથથી જ મેં ક્રમ્બલ કરી લીધું છે. તો હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું. હવે એની અંદર અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરવાનું છે, 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, 1/4 કપ એટલે કે એક નાની સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું, 1 ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સરસ આપણે હાથથી જ મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે જે આ પનીરનું સ્ટફિંગ બનાવ્યું છે એ 150 ગ્રામ મરચાં માટે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે. તો આપણું આ સ્ટફિંગ રેડી છે. હવે એક પ્લેટની અંદર અહીંયા 150 ગ્રામ જેટલા મેં મોટા જે મરચાં આવે છે એ લીધા છે, જે આ રીતના એકદમ ઓછા તીખા લીલા મરચાં આવે આપણે એ લેવાના છે. એનો આગળનો આ રીતનો નીચાવાળો ભાગ આપણે કાપી લઈશું અને વચ્ચેથી પણ બે ભાગમાં આપણે મરચાંને કાપી લેવાનું છે. મરચાંને મેં પહેલેથી જ બરાબર ધોઈને કપડાથી લૂછી લીધા હતા અને બધા જ મરચાં આપણે આ જ રીતે કટ કરી લેવાના છે. એક વાત અહીંયા ખાસ ધ્યાન રાખવાની છે કે મરચાં આપણે સ્ટફ પણ કરવાના છે, એટલે આ રીતના જે જાડા મરચાં હોય એ જ લેવાના છે, જેથી સ્ટફિંગ પણ એમાં પ્રોપરલી આપણે ફિલ કરી શકીએ. જે પતલા મરચાં આવે આપણે એ નથી લેવાના. તો બધા જ મરચાં કટ થઈ જાય એટલે આપણે મરચાંની અંદરનો જે બિયાવાળો અને રેસાવાળો જે ભાગ છે એને આપણે આ રીતે ચપ્પુની આગળની ધારની મદદથી કાઢી લઈશું. તો આરામથી આ રીતે આપણું મરચું જે છે આખું ખાલી થઈ જશે. તો બધા જ મરચાંને આપણે આ જ રીતે બિયા અને રેસા કાઢીને રેડી કરી લઈએ. તો બધા જ મરચાં રેડી થઈ ગયા છે. હવે આપણે જે પનીરનું સ્ટફિંગ બનાવ્યું હતું એ એકદમ સરસ દબાવીને એની અંદર ફિલ કરવાનું છે.
તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ મરચાં આપણા સ્ટફ થઈ ગયા છે અને જે આ 2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ વધ્યું છે એને તમે પરાઠો બનાવવામાં યુઝ કરી શકો છો. એક પરાઠો એમાંથી આરામથી બની જશે, કાં તો એકાદ મરચું હોય તો પણ તમે ભરી શકો છો. હવે શાક બનાવવા માટે કઢાઈમાં 1/4 કપ આપણે તેલ લઈ લઈશું. આ શાકમાં તેલ થોડું આગળ પડતું લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી હિંગ ઉમેરીશું અને હવે જે મરચાં આપણે સ્ટફ કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે મરચાંને 3થી 4 મિનિટ માટે સેલો ફ્રાય થવા દેવાના છે, જેથી આપણા મરચાં એકદમ કાચા છે તો એ થોડા સોફ્ટ થઈ જાય. ધ્યાન રાખવાનું છે આપણા મરચાં ઓવરકુક ના થઈ જવા જોઈએ. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો મરચાં આપણા 50% જેટલા ચડી ગયા છે. બાકીના જે થોડા કાચા રહી ગયા છે મરચાં એ આપણા પછીથી ગ્રેવીમાં ચડી જશે. તો અત્યારે આપણે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈશું. બસ આ મરચાંને આપણે 50થી 60% જેટલા ચડે એટલે પ્લેટમાં કાઢી લેવાના છે. થોડું ઘણું પનીર નીકળી ગયું છે એનું પણ ટેન્શન નથી લેવાનું. તો સેમ કડાઈમાં તેલ છે એમાં 1 ચમચી જીરું અને 2 ટેબલ સ્પૂન ફ્રેશ વાટેલા આદુ લસણ મરચાં ઉમેરવાના છે. હવે આપણે એક મીડિયમ સાઇઝના કાંદાની એમાં પ્યુરી ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનો કાંદો લઈને મિક્સરમાં એને મેં પીસી લીધો હતો. હવે સરસ આપણે એને મિક્સ કરી લઈએ અને 2થી 3 મિનિટ સુધી કાંદાની પ્યુરીને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈશું મીડિયમ ફ્લેમ ઉપર. તો 2થી 3 મિનિટ કાંદાની પ્યુરીને કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે સરસ પ્યુરી આપણી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે દહીં રેડી કર્યું હતું મસાલા ઉમેરીને એ ઉમેરી દઈશું અને સરસ આપણે દહીં ઉમેર્યા પછી કન્ટિન્યુઅસ 1 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે, જેથી આપણું દહીં બિલકુલ પણ ફાટે નહીં. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. એમ તો આપણે આમાં મસાલા ઉમેર્યા જ છે એટલે દહીં આપણું બિલકુલ પણ ફાટશે નહીં. તો દહીંવાળા બાઉલમાં જ 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને એને પણ આપણે પેનમાં એડ કરી દઈશું. હવે આપણે 2 મિનિટ સુધી આને ધીમા તાપે કૂક થવા દેવાનું છે. પણ પહેલાં આપણે આની અંદર થોડું સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. એમ તો આપણે પનીરના સ્ટફિંગમાં પણ મીઠું ઉમેર્યું હતું, તેમ છતાં પણ આપણે દહીંમાં પણ ઉમેર્યું હતું તો પણ સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરવાનું છે. હવે આમાં એક આપણે ઉભરો આવવા દઈશું અને આ રીતનો જ્યારે ઉભરો આવવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે જે મરચાં સેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું. હવે ઢાંકીને આપણે 2થી 3 મિનિટ સુધી મરચાંને ચડવા દેવાના છે, જેથી આપણા મરચાં જે થોડા ઘણા કાચા હતા એ સરસ પ્રોપરલી સોફ્ટ થઈ જાય. તો એને આપણે ઢાંકી દઈશું. 2થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવી દઈશું. તો તમે જોઈ શકો છો શાકમાંથી તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે અને આપણા મરચાં પણ જે કાચા હતા પ્રોપરલી સોફ્ટ થઈ ગયા છે. તો આપણું શાક રેડી છે. છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને એને સર્વ કરી લઈશું. જ્યારે પણ તમારા ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે લંચ કે ડિનરમાં તમારે ફક્ત 15 જ મિનિટમાં શાક રેડી કરવું હોય તો તમે રેડી કરી શકો છો. ગરમા ગરમ રોટલી ભાખરી સાથે ખાઈ શકો છો. એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન કરશે. આ એટલું ટેસ્ટી શાક લાગે છે. બેની જગ્યાએ તમે 4-5 રોટલી તો આરામથી ખાઈ જશો. તો રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.